નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારી મનપસંદગીની ચેનલ દેશી શોર્ટ વ્લોગ પર. તો મિત્રો, આજની વાત કરવાની છે ઊંઝા માર્કેટ યાર્ડની, કે જેમાં જીરું, તલ, રાયડો, ઈસબ, સરસવ, એરંડા, શિયાળુ જે રવિ પાક છે તેના તાજા લાઈવ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પણ બટન દબાવી દેજો, જેથી તમને દરરોજના નવા અને નવા સમાચાર જાણવા માટે તમને નોટિફિકેશન મળતા રહે અને તમને તાજા દરરોજના સમાચાર પણ મળતા રહે. આ આજના સ્ક્રીન ઉપર જે ચાલી રહ્યા છે તે આજના ભાવ.